જી નમસ્કાર, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું NPCIL Recruitment બે હજાર ચોવીસ, ન્યુક્લિયર પાવર કોર્પોરેશન ઇન્ડિયા દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે ડિપ્લોમા સાયન્સ ગ્રેજ્યુએટ માટે. તો મિત્રો, આજે વાત કરીશું જે તેના વિશે શૈક્ષણિક લાયકાત છે, ઉંમર છે, ફી છે, સિલેબસ શું છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, તેના વિશે જોઈએ. તો મિત્રો, અહીં જોઈ શકો છો, Nuclear Power Corporation of India Limited, જે રાવતભાટા, રાજસ્થાન સાઈડની ભરતી છે. Post Anushakti via Kota, Government of India Enterprise. તો મિત્રો, તમે જાણો જ છો Nuclear Power Corporation of India Limited, તો તેના વિશે વધારે આપણે વાત કરતા નથી અને ડાયરેક્ટ આપણે જાહેરાત વિશે સમજીશું. તો મિત્રો, અહીં એડવર્ટાઇઝમેન્ટ નંબર આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ તો ચોવીસ એક બે હજાર ચોવીસ. ફોર્મ ભરવાનું ચાલુ થશે ઓનલાઈન ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી. Last date of online application, છેલ્લી તારીખ છે ચૌદ બે બે હજાર ચોવીસ, ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, જે તમે અહીં જોઈ શકો છો. વાત કરીશું કે એનપીસીઆઈએલ જે સેન્ટ્રલ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ છે, જે administrative control of Department of Atomic Energy, Government of ઇન્ડિયાના અંડરમાં કામ કરે છે. તો મિત્રો, જે રાજસ્થાન સાઈડ છે એનપીસીઆઈએલ, તો ઓનલાઈન એપ્લિકેશન મંગાવ્યા છે એલિજિબલ કેન્ડિડેટ માટે, જે ઇન્ડિયન સિટીઝન. તો અહીં વાત કરીશું પોસ્ટ વિશે. તો જે બે પોસ્ટ આપેલી છે, Category one Stipendiary Trainee Scientific Assistant S T S A diploma holder માટે છે. ટોટલ જગ્યાઓ S C, S T, O B C, E W S, general માટે, તો અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ પણ આપેલી છે. વાત કરીશું મિકેનિકલ એન્જિનિયર માટે, તો ત્રેવીસ જગ્યાઓ છે ટોટલ. કેટેગરી વાઇઝ એસસી માટે ત્રણ છે, એસટી માટે એક છે, ઓબીસી માટે સાત છે, ઈડબ્લ્યુએસ માટે બે છે અને જનરલ માટે દસ છે. તો અહીં તમે જોઈ શકો છો. એ રીતે વાત કરીશું ઇલેક્ટ્રિકલ એન્જિનિયર એન્જિનિયરિંગ માટે ડિપ્લોમા, તો બાર જગ્યાઓ છે ટોટલ. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. એના પછી ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર, જે ટોટલ જગ્યાઓ અગિયાર છે અને કેટેગરી વાઇઝ જગ્યાઓ છે, તમે અહીં જોઈ શકો છો મિત્રો.
એના પછી મિત્રો વાત કરીશું કેટેગરી વન, એ જ સેમ પોસ્ટ છે, Stipendiary Trainee Scientific Assistant S T S A, એટલે કે જે સાયન્સ ગ્રેજ્યુએટ માટે છે. ટોટલ વેકેન્સી ચાર છે. કેટેગરી વાઇઝ અહીં તમે જોઈ શકો છો જે જગ્યાઓ છે. ટોટલ જગ્યાઓ પચાસ છે. સારો અવસર છે ડિપ્લોમા અને બીએસસી માટે, બીએસસી ગ્રેજ્યુએટ માટે. તો મિત્રો, રાહ જોયા વગર ફોર્મ ભરી દેજો. હવે મિત્રો, જે સૌથી અગત્યની વાત કરવાના છે, શૈક્ષણિક લાયકાત શું છે, ઉંમર શું છે ને પગાર ધોરણ શું છે, તો તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો વાત કરીશું Trainee one Stipendiary Trainee Scientific Assistant S T S A, જે ડિપ્લોમા હોલ્ડર માટે છે. તો જે તમે અહીં જોઈ શકો છો એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો કે diploma with not less than સાઠ percentage marks in mechanical, electrical, electronics engineering. તો મિત્રો, સાઠ પ્રસ સાઠ પર્સન્ટેજથી વધારે તમારે માર્ક્સ હોવા જોઈએ. સાઠથી નીચે હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો. એ પણ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા જે રિકોગ્નાઇઝ યુનિવર્સિટી છે, Ministry of Human Resource Development, જે Diploma in engineering should be three year duration after S S C અથવા તો એચએસસી અથવા તો two year diploma two year diploma through lateral entry to second year after H S C approved by A I C T E with not less than sixty marks in mechanical, electrical, electronics. એટલે કે ધોરણ બાર પછી લેટરલ એન્ટ્રી જે તમે ડિપ્લોમા કરેલું છે બે વર્ષનું, તો ધોરણ બાર પાસ હોવું જોઈએ જે સાયન્સ સ્ટ્રીમનું. તો એ પછી તમે મતલબ કે બે વર્ષનું જે છે તો એ લોકો ફોર્મ ભરી શકશે. પરંતુ અહીં મિત્રો નોટ આપેલી છે કે એચએસસી લેવલ એક્ઝામિનેશન હોય છે. અહીં નોટ તમે જોઈ શકો છો, Candidate who have pursued diploma through lateral entry to second year diploma after the S S C અથવા તો I T I are not eligible. એટલે કે દસમા પછી કરેલું ડિપ્લોમા બે વર્ષનું આઈટીઆઈ પછી નહીં ચાલે, એ લોકો નહીં ફોર્મ ભરી શકે. પરંતુ બાર પાસ પછી જે સેકન્ડ યરમાં એડમિશન મળેલું છે બે વર્ષનો ડિપ્લોમા, એ લોકો ભરી શકશે. હવે વાત કરીશું Category one Stipendiary Assistant Technical સાયન્ટિફિક આસિસ્ટન્ટ, એ રીતે ગ્રેજ્યુએટની ફિઝિક્સમાં હોવું જોઈએ. તો કે બીએસસી વિથ મિનિમમ ઓફ સાઠ પર્સન્ટેજ માર્ક્સ, તો બીએસસીમાં સાઠ પર્સન્ટેજ માર્ક્સ હોવા જોઈએ. B Sc shall be with physics in, એટલે કે ફિઝિક્સથી કરેલું હોવું જોઈએ, બેઝિક વિષય ફિઝિક્સ હોવું જોઈએ. Principle and chemistry, mathematics and statistics, electronics and computer science as subsidiary અથવા તો physics, chemistry and mathematics as subject with equal weightage. તો મિત્રો, મેન વિષય ફિઝિક્સ અને chemistry, mathematics, statistics, electronics, computer science જે છે એ લોકોને મેન વિષય ફિઝિક્સ હશે તો પણ એ લોકો ભરી શકશે. ફિઝિક્સ મેન વિષય હોવો જોઈએ અને સાઈડમાં જે બીજા વિષયો કેમેસ્ટ્રી છે, મેથેમેટિક્સ છે, સ્ટેટિક્સ, ઇલેક્ટ્રોનિક્સ એ લોકો એપ્લાય કરી શકશે. English as one of the subject either at H S C અથવા તો H S C level examination compulsory. એના પછી મિત્રો, વાત કરીશું એજ લિમિટ. તો મિત્રો, અહીં એજ લિમિટ તમે જોઈ શકો છો, જે ચૌદ બે બે હજાર ચોવીસની સ્થિતિએ અઢારથી પચીસ વર્ષ હોવી જોઈએ. એના પછી વાત કરીશું પે સ્કેલની, તો કે ચોત્રીસ હજાર, હા સોરી મિત્રો, પાંત્રીસ હજાર ચારસો પે સ્કેલ હશે. સારું એવું પે સ્કેલ છે મિત્રો, પાંત્રીસ હજાર ચારસો છે અને ડીએ ટીએ બધું મિલાવીને ટોટલ તમારા ઇન હેન્ડ પચાસ હજાર થઈ શકશે. તો મિત્રો, એના પછી વાત કરીશું કે કઈ વેબસાઇટ ઉપર, તો કે અહીં જે જોઈ શકો છો એનપીસીએલની website W W N P C L career dot in પર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ચોવીસ એક બે હજાર ચોવીસ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ ચાલુ થશે અને ચૌદ બે બે હજાર ચોવીસના રોજ એની લાસ્ટ ડેટ છે. તો મિત્રો, રાહ જોયા વગર મિત્રો આમાં એપ્લાય કરજો. સારી એવી જગ્યા પણ છે, સારો પગાર પણ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.